તો મને ખબર હતી, કારણ કે રાતે એક વાગે ઉતા હતા, એટલે મેં કીધું હવે નહીં જગાય આના.
હા, પહેરવું નથી એમ કહું, એ પહેરવા મળી. બોલો, મારા કપડા ચાલુમાં પહેરવા લાવ્યો હું, મારી પાસે નહોતા ને તે. હર હર મહાદેવ. તો કેમ છો? મોજમાં? આયબ કે બધા મોજમાં જ હશો. તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે દસ ને પચીસ થવા આવી છે અને મારી બેન આજે હે ને
દસ ને બાવીસ થઈ છે, જો
દસ ને પચીસ થઈ.
દસ ને બાવીસ થઈ અહીંયા જો,
હા, એ દસ ને બાવી. હા ભાઈ, હા ભાઈ, વાગી ગયા છે દસ ને બાવી.
દસ બાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર સન્ડે.
હા ભાઈ, તને ખબર છે, આવડે છે બરોબર.
તું તો તારે વેલા ભૂતેશ્વર જવાનું હતું ને, શું થયું એનું?
જગાણું જ નહીં.
એ તો મને ખબર હતી, કારણ કે રાતે એક વાગે ઉતા હતા, એટલે મેં કીધું હવે નહીં જગાય આનાથી, ભલે અલાર્મ મૂકે કે ગમે એ મૂકે, ન જગાય એટલે ન જગાય.
હા, જગાય તો કીધું ચાર વાગે જાગ્યો તો ખરી, પણ એને પછી
પછી એમ થયું કે નહીં હવે નથી જવું એમ, આળા ચડી ગઈ.
હા એમ હવે પછી એમ તો ટ્યુશનમાં જવાનું હતું,
એટલે સારું થયું તું ટ્યુશનમાં ગયો.
કેમ કે ટ્યુશનમાં જવું પણ જરૂરી છે.
ભૂતેશ્વર તો પછી જવાય જ તે ને. હમ ભૂતેશ્વર તો પછી જવાય જ તે, એટલે જ તે ને, એ તો પછી જવાય.
જવાય જ તે ને ભૂતેશ્વર.
ટ્યુશનમાં જવું પડે ને, બારમાનું ભેગું કરવાનું છે.
ટ્યુશનમાં ટ્યુશનમાં પેલું ભાઈના લગ્ન છે એટલે વહેલા બધું ભેગું કરવું પડશે, નકર કાંઈ મેળ થશે નહીં.
હમ ને તો બોર્ડની એક્ઝામમાં ચોકડી લાગી જાય.
નકર ના, ચોકડી તો નહીં જ લાગે, ચોકડી તો નહીં જ લાગે.
કેમ ચોકડી લાગી જાય? ચોકડી ચોકડી લાગી જાય તો વાંધો નહીં, ચોકડી લાગવી ન જોઈએ, તો તારો વારો પડી જા
નહીં, ચોકડી નહીં લાગે. ના ના, ચોકડી થોડો લાગવા દઉં.
તો વાંધો નહીં.
તારી જેમ હે ને ફેલ નથી થવાનું દસમામાં, બરાબર? તું કેટલી વાર ફેલ થઈ?
દસમામાં તો પાંચસો વાર ફેલ થઈશું.
પાંચસો વાર ફેલ થઈ. વિચાર કરો, પાંચસો વાર ફેલ થઈ.
એ દસમામાં પાંચસો, એ હજાર વાર ફેલ છે, હું પાંચસો વાર ફેલ થઈ.
હા હા, તારી ભલી થાય.
આપણે પાંચસો વાર ફેલ છે ને તું હજાર વાર ફેલ છે, એમ બીજું કઈ ન હોય એમ.
હે હે, હું બીજું કાંઈ ન હોય.
આપણે ફેલ થવા હાટુ જ ભણીએ તો બીજા પાસ કેમ થઈ? બીજાને પાસ કરવા હાટુ આપણે ફેલ થવું પડે ભાઈ, એમ બહુ જોવે.
હા હા, તાર હા હા ભાઈ,
આપણે બલિદાન દેવું પડે, બલિદાન એને કહેવાય બલિદાન.
એને બલિદાન દેવું
બલિદાન દીધું છે, બલિદાન. બીજા પાસ કેમ થાય? આપણે પાસ થાય તો આપણે ફેલ થઈ જવાનું, એ બધાને પાસ કરી દેવાના એમ.
એમ. તાર પાસ થવું છે, તાર પાસ થવું છે એમ. ફાલને ફાંકા મારું.
આપણે બલિદાન દેવાનું હોય ભાઈ, બલિદાન.
બસ બસ, તારું ભાષણ મારે નથી સાંભળવું.
હમ બલિદાન દે.
ને મમ્મી અત્યારે કપડાં ધોવે છે, તમને બતાવું. એકચ્યુઅલીમાં વાગી ગયા છે તો દસ ને બાવીસ છે, દસ ને પચીસ જેવું થયું છે ને તોય તે આજ નવરા નહીં થયા, નકર સાડા નવ નથી ને નવરા થઈ જાય. કેમ અમે આજ મોડું છું?
આજ કપડા વધારાના કાઢ્યા એટલે બધા.
વધારાના કાઢ્યા.
જય માતાજી, હર હર મહાદેવ, બધાને good morning. સાડા દસ.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નહીં, ગુડ મોર્નિંગ,
હા, good morning,
good morning નહીં, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, ગુડ મોર્નિંગ. હા, એમ
હા, ને અત્યારે હું વધારાના કપડા કાઢ્યા.
વધારાના ડેલી કાઢતા હોય તો વધારાના કપડા એક આરો ધોવાઈ જાય બધું.
ડેલી. હા, ડેલી નીકળે.
ડેલી નીકળે તો શું કામ ન નીકળે? કાઢવા તો ડેલી નીકળે, બરાબર? સાચું કે નહીં?
હું હું હું
ડેલી કે મમ્મી કે વધારાના કપડા નીકળે.
ભાઈ તમે પાછળથી ના આવતો, તમારે એવા જ થાય ને, તમારે પાછળથી ના આવે.
હા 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 ભાઈ, હું તે ટ્યુશનમાં ગયો તો ને વેલા, એટલે પાછળથી ના આવું, બાકી બરાબર.
અમે જવો પણ અમે પોણા નવે ઉઠ્યા આજે તોય તે બધાની પહેલા નાઈ લીધું ભાઈ.
હું હે હમણાં ના હવે સાની મિની બેઠ ને હમણાં.
આપણા જેવું બહુ જોવે, પોણા નવે ઉઠીને બધાની પહેલા નાવું એટલે બહુ મોટું વ્યક્તિત્વ છે.
હે સાની ગાઈસ હાવ ફાકા મારે શું, હાવ એટલે હાવ ફાકા મારે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
હમ ફાકા નહીં મારતે, હમ સચ બોલતે, સચ બોલતે हैं,
પોપટ હો ગયા તેરા, પોપટ હે તેરા.
હમ સચ બોલતે हैं.
અને ગાઈસ આ તમે જોતા હશો કે આ પેલું પ્રમોશન કરવા ગયા હતા ને ત્યારે મને આ ગિફ્ટમાં આપ્યું હતું. નહીં સાચું જ તે આપ્યું તું જ તે ને, તો આપ્યું તું જ તે, મને તો આપ્યું તું જ તે ગિફ્ટ.
હા, એ તો ગિફ્ટમાં આપ્યું હતું ને. હું ક્યાં ના પાડું?
આજ તમારો ભાઈ કેવો લાગે? તમે કે તમારા ભાઈને જવાનું છે આજે બજારમાં થોડુંક એક પેન્ટ લેવા ઘટે છે, તો હું કહું આપણે લઈ આવશું, બરાબર?
વાંધો નહીં, લઈ આવો લઈ આવો તમ તારે.
લાવો પૈસા આપો. આજ મારી બેન પાસે પૈસા લેવાના છે.
પૈસા હું આપીશ પછી, હું પેન્ટ લઈ આવો પછી પૈસા આપું.
ક્યારે? તો હું વ્લોગમાં લઈશ ગાઈસ, તમે જોતા રહેજો મને કેટલા પૈસા આપે નહીં.
ના ના, હું પેન્ટ લઈ આવું પછી.
એક પેન્ટ લેવા તો મને કેટલા પૈસા આપે નહીં જોજો.
કેટલા હજાર રૂપિયા આપું એક પેન્ટ લેવા હાટુ?
નહીં ખાલી પાંચસો રૂપિયા આપજે ને થઈ રહે મારા માટે.
પાંચસો રૂપિયા પેન્ટ આવી જાય?
હા આવી જાય ને પાંચસો રૂપિયા.
કોને ખબર.
ઠીક સારું ચલો ગાઈસ, મારે હજી કાલ કાલે વિડીયો મેં નહોતો ઉતાર્યો અને આજ મારે ખજૂરભાઈ વિશે બે ત્રણ લાઈન બોલવાનું છે, તો એ અત્યારે કામ પતાવી જવું. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે બજારમાં જવા પહેલા અત્યારે આપણે અગાસીમાં આટો મારવા આવ્યા હતા અને જૈનભાઈ પતંગ ચગાવતા હતા અને કૃપાલભાઈને બોલે બર્થડે બોયને જો અહીંયા ટી શર્ટમાં છપાયું કૃપાલ, એમ કરતો બતાવતો હરકો કૃપાલ.
ચારસો એટલે ચારસો ની કે હો.
અને જેનિલભાઈ આવી ગયા અને રહીભાઈ મહાદેવ મહાદેવ અત્યારે અગાસીમાં આવ્યા છે અને આ સાફ કરવા બોલાવ્યા છે સ્પેશિયલ.
ફુવારા ખબર
કા મહાદેવ મહાદેવ, આ કેમ માળા બગડ્યો આમ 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 નિશાનો કેમ થઈ ગયો કે સમજાતો ના, હવે નીકળી ગયો.
મહાદેવ હોય એ ભાઈ
શું કેસ કૃપાલ, તારો બર્થડે ગયો, કેવો ગયો કાલનો દિવસ?
બોલો. હારો.
સારો ગયો? શું છે રાતે કઈ બાલટી બાલટી કરી હતી? કઈ કાંઈ કર્યું નથી? બર્થડે કોરો ગયો? હાવ કોરો,
તો
રોજ કે આવે બડે, આ બડે તો રોજ છે વર્ષે વર્ષે આવે.
હાવ કોરો ગયો. કૃપાલનો બર્થડે કોરો ગયો મારો ભાઈ. રવિભાઈ અમારે ને ગોળ ચકડા કરે છે. તો નકશો દોરતા આવડે ખબર? ઓલો તગડો કરે રીલ્સમાં આવે, પેલા તગડો કરે પછી બગડો કરે, કે કાંઈ એવી રીલ્સ આવેલી મને ભૂલાઈ ગયું નામ, હું તને બતાવે એવું કાંઈક આવે છે.
પછી કે
જો એ દોરી જો અમારો બેટો. હા હજી હજી મારો ભાઈ નાનો છોકરો છો, હજી તો જવાન તો બન્યો જ નથી, અઢાર વર્ષ પ્લસ, અઢાર વર્ષ પ્લસ છે અને
હું સમજો નહીં હું દોરું.
સમજી ગયો તો હું બરાબર. જોઈ દોરી જુઓ તમે, આ તમને જે કોમેન્ટમાં આનો મતલબ જેને સમજાતો હોય એ મને કોમેન્ટ કરી દેશે ગાઈસ.
ટેડી બિયર,
હું
ટેડી બિયર છે.
તો ટેડી બિયર.
તો જોઈ લે, ટેડી બિયર દોર્યું.
સારું ચાલો, મારે રવિભાઈને જવાનું છે બજારમાં. તો ફાઇનલી ગાઈસ અમે બજારમાં પહોંચી ગયા છીએ અને હવે જે લેવાનું એ વસ્તુ અમે લઈ લઈએ અને પછી તો ફાઇનલી ગાઈસ અમારે શોપિંગ થઈ ગઈ છે ને હવે જવાનું છે ઘરે.
Finally guys ઘરે આવી ગયો છું ને તમે બેન બા ચેક કરે છે. એટલે આપણી આટો નથી લાવ્યો, મારી આટો લાવ્યો પેન્ટ.
એ તો હું પહેરું ટી શર્ટ તો હું જ પહેરવાની છું.
પોતે માપવા પોતે માપવા મળ્યા બોલો. એટલે હું મારી આટું લાવ્યો કહી દઉં. આ મળતા હતા સાલુમાં દોઢસો દોઢસો રૂપિયાવાળા, તો હું કહું લેતા હું એમ. તો શું કરું કે એ જોવે છે, એટલે પહેરવું નથી એમ કહું, એ પહેરવા મળી બોલો. મારા કપડાં સાલુમાં પહેરવા લાવ્યો હું, મારી પાસે નહોતા ને તે.
નહીં તોડી નાખું બાપા.
હા તૂટી તોડી નાખે ને તો વારો છે તને ન થઈ રે એમ કહું. એ ખુદે પહેરી લીધું બોલો.
આ ગળું તો લાંબુ થાય કારણ કે છે ને. હમ આમાં છે ને આમ તો નાખવાનું,
હમ એ નો સારું લાગે એમ કહું તને, નો સારું લાગે.
આમ તો નાખી દેવાનું,
હાલ મૂકી દે હાલ મારા કપડાં.
મસ્ત લાગે,
આવ્યો નથી ને પહેરી લીધું. પેન્ટ ફિટિંગ કરવાનું છે કરી લે. આ ચાલુમાં પહેરવા ગાઈસ લેવા ગયો તો હું. બરાબર
ઠંડી ન લાગે. જોઈ લે તમે.
આછું કાપડ છે કે?
ના ના
હમ આછું કાપડ છે કે
જોવા જ દે. ના આમ તો મસ્ત જ છે, રબરનું છે એટલે ઠંડી નહીં.
જાડું છે? આમ જાડું છે. આવીને તરત મહેનત પહેલા બેને પહેરી લીધા. આવું છે તમારું કામકાજ. જો
બાર જો બાર બાર હું કેવી લાગુ છું જો અહીંયા અહીંયા
તું તાકાત વાળી જ લાગે. હા સમજો. હા ડન હો, પોસ આપી દીધા મારી બેને.
ઠંડી ન લાગે લા તો મારે પહેરવાનું હું પહેરી
હા ગાઈસ એક વાત કહું, અને એને મેગી બનાવતા નથી આવડતી. મેં એને કોરી રાખવાનું કીધું હતું ને કેટલો રસો રાખ્યો. એ તો હું ફોન ચાલુ હતો ને મમ્મી વાત કરતા હતા ને એટલે, બાકી એ બતાવે કે તે કેવી મેગી બનાવી ને
કેવી બનાવી
તને ખબર છે કેવી બનાવી ને.
આવડે એવી બનાવું ભાઈ.
રસા વગરની બનાવવાની કીધી હતી તે રસ રસો કેટલો રાખ્યો હતો તે?
તો રસો મારે પીવો તો એટલે.
પીવો તો વાળી. અને મમ્મી એને કામ ધંધો ન કાંઈ માળા ન હોય ને તો એને કંઈકનું કંઈક તો રાખે જ તે. કે સિંગ ફોલવાની જો. હે શું ફોલવી પડે?
તો ખોલવી જ પડે ને બેટા,
ક્યારેક બેહાય શાંતિથી, ક્યારેક બેહાય શાંતિથી એમ કહો, સમજ્યા તમે?
તો પછી આ હળી જાય બે વાર તો.
એ બે દી એક દી બેહાય, કાલ કરી હોત તો.
તો બેન કામ કરે ને હું બેહું.
હા બેન ક્યાં ટોપની ગોળી છે કાં? હવે અગાસીમાં પતંગ ચગાવે છે ભાઈબંધ, તો જાવી. ફાઇનલી અમારા રવિભાઈ જો વંડી ઉપર ચડીને પતંગ ચગાવ્યા. ઓલ્લા પડે છે ને, ઓલ્લા પડે એ અમારા રવિભાઈ છે. અને જેનીભાઈ પતંગ કપાઈ ગયા છે એટલે શાંતિથી ઊભા થઈ ગયા. અને તમે જુઓ અગાસી અમે એને સાફ કરી બધું વ્યવસ્થિત કરીને અમે કેટલા ચાર જણા હતા ને ધોઈ અગાસી બધું સાફ કર્યું. એક વર્ષની ધૂળ એમાં પડી રહી હતી.
તમે વિચાર કરો એક વર્ષની ધૂળ કેટલી હશે. આમ કેટલું સાફ કર્યું. રવિભાઈ રવિભાઈ નો પતંગ ચગે છે આમ જોરો અહીંયા. હે હું કે હે
નીચે
ઈ પણ પડે નહીં મારો ભાઈ, મને ઈ ટેન્શન છે ભાઈ. મારો ભાઈ છે યાર, ભાઈ છે આપણો ભાઈ, પડે નહીં. ખેંચે ઈ જોવો તમે ખાલી ઉપાડી જ લેવા. આ આનો આ પતંગ કાપો છે ને આ રવિભાઈ નો પતંગ છે ને આ આ કાપો છે. એટલે મારો ભાઈ ગમે એમ કરીને કાપશે, આપણો ભાઈ છે. તો સારું ચાલો આપણે હેઠે જઈએ ને પછી મમ્મી શું કે આપણે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।